જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Hyundai કંપનીની Xcent જોઈ રહ્યા છો, Hyundai Xcent ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ Xcent ગાડી તો ક્યાં જોવા મળે તેમજ ગાડીની કિંમત અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મોડલ બે હજાર પંદરનું મોડલ છે. Hyundai Xcent એસએક્સ વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકનો નંબર મળી રહેશે. ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ Hyundai Xcent ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. ડીઝલ એન્જિન છે, ગાડીમાં કોઈ વાંધો નથી, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Xcent વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ ચાલીસ હજાર રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, હજી પણ વ્યાજબી ભાવે જ આપી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.